જો તમે ઉપવાસમાં ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી કરજો, કારણ કે તમને લોકોને શક્કરિયાની આ રેસીપી બહુ જ પસંદ આવવાની છે. તો અહીંયા શક્કરિયા કેવી રીતે પસંદ કરવા? તો આ રીતે પતલાને થોડા લાંબા હોય ને એવા, એટલે કે એ કૂણા પણ હશે અને કહેવાય ને કે અંદર રેસાનો ભાગ પણ ઓછો હશે, એટલે આ ટાઈપના શક્કરિયાની પસંદગી કરવી. તો અહીંયા મારે 6 નંગ જેટલા શક્કરિયા, એટલે આમ જોઈએ ને તો 400 ગ્રામ આસપાસ શક્કરિયા છે. તો શક્કરિયાને એકદમ ઘસીને ધોઈ લેવાના, પછી આ રીતે એને કુકરમાં આપણે બાફવાના છે. તો ઉપર નીચેનો ભાગ કટ કરી આ રીતે વચ્ચેથી બે ભાગ કરીને બાફી દઈએ. તમે વરાળમાં પણ બાફી શકો, પણ ટાઈમ વધારે લાગે છે. અહીંયા આપણે 10 મિનિટની અંદર બનાવવાનું છે અને ફટાફટથી બની જાય ને એના માટે જ આપણે આ રીતે થોડું પાણી નાખી અને કુકરમાં જ બાફી દઈશું, તો જલ્દી બફાઈ જશે અને સરસ એ લાગશે. તો અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો આ રીતે જો એકદમ ડૂબે ને એટલા શક્કરિયામાં પાણી નથી નાખ્યું, આપણે થોડુંક જ નાખ્યું છે અને એને બંધ કરી 4 વિસલ આવવા દઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ મજાની ટેસ્ટી એવી શક્કરિયાની નવા જ પ્રકારની ખીર બનાવવાના છીએ, જે તમને બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રીતે બનાવશો ને તો બધા તમારા વખાણ કરતા નહીં થાકે અને તમારા ફેન બની જશે. તો અહીંયા આપણે 4 જેટલી વિસલ આવવા દીધેલી છે. તમે મોટું કુકર લેતા હોય તો 3 વિસલમાં પણ થઈ જશે. આપણે એકદમ મેશ નથી કરવાના, એ રીતના બાફવાના રહેશે. અને આ ખીર બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું. અને આ ખીરનો ટેસ્ટ વધારવા અને નીચે ચોંટે નહીં તળિયે એના માટે 1 ચમચી જેટલું ઘી અંદર એડ કરીએ છીએ. અને આ રીતે બધી સાઈડ હું સ્પ્રેડ કરી દઈશ ઘીને. અને પછી 1 લીટર જેટલું દૂધ આપણે થવા રાખી દઈએ. તો હવે દૂધને આપણે ઉભરો આવવા દેવાનો છે. અત્યારે મેં હાઈ ફ્લેમ પર એને ઉભરો આવવાની રાહ જોઉં છું, ત્યાં સુધી આપણે કુકર પણ ખોલી લઈએ. તો કુકર અહીંયા ઠંડુ થઈ ગયું છે, તો બધા શક્કરિયાને આપણે કાઢી દઈએ અને થોડા ઠંડા થવા દઈએ, જેથી કરીને આપણે એની છાલ સરસ રીતે કાઢી શકીએ. અને જો અહીંયા એક ઉભરો આવી ગયો છે, તો આ રીતે ઉભરો આવે ને પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની અને આ રીતે વચ્ચે વચ્ચે 1થી 2 વાર હલાવવાનું. હવે ફરી આપણે એક ઉભરો આવી જાય એટલે તરત જ એના અંદર થોડું કેસર એડ કરી દઈએ. કેસર છે એ ટોટલી ઓપ્શનલ છે, પણ અત્યારે આ સિઝન છે તો તમે થોડું કેસર અંદર નાખશો તો શરીરમાં ગરમાવો રહેશે અને ટેસ્ટમાં પણ તો સારું લાગે જ છે. એટલે તમે ઓછું વધુ કેસર જે રીતે નાખવું એ રીતે નાખી શકો છો અને સ્કીપ કરો તો પણ ચાલે. હવે આપણે દૂધ થોડું ઉકળે ને ત્યાં સુધી એ થોડા ડ્રાયફ્રૂટ લઈ લીધેલા છે. આ રીતે એકદમ ઝીણા ઝીણા એને સુધારી દઉં છું. તો અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે, તો એને આ રીતે હું કટ કરી અને રાખી દઈશ સાઈડમાં. તો અહીંયા જોઈએ તો આપણું દૂધ સરસ ઉકળી ગયું છે જો, અને કેસરના લીધે એનો કલર એ સરસ આવ્યો છે. અને આજુબાજુ જો મલાઈ થઈ છે ને એને પણ આ રીતે કાઢી દઈએ અને આપણું દૂધ એકદમ ઘટ્ટ થતું જાય છે જો, અને વાર બિલકુલ નહીં લાગે આ રીતે.
હવે દૂધ થોડું ઉકળે ત્યાં સુધી આપણે એની છાલ પણ ઉતારી દઈએ શક્કરિયાની. અને શક્કરિયા જો આ રીતના થશે, આમ ઇઝીલી એની છાલ નીકળી જાય એવા છે. એકદમ આમ અડીએ અને તૂટી જાય એટલા મેશ ના થવા જોઈએ, એ રીતના બાફવાના. થોડા થોડા કાચા પાકા હશે તો પણ ચાલશે, કારણ કે આપણે આમાં ઉકાળી દઈશું. તો આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે એને થોડા છીણી દેવાના છે. તો અહીંયા મારી પાસે બે ખમણી છે, એકદમ ઝીણી અને થોડી જાડી. તો તમારે જે ચોઈસની તમારે છીણવા હોય, નાના મોટા પીસ રાખવા, આવી રીતે તમે છીણી શકો છો. તો અહીંયા એકદમ ઝીણી ખમણીમાં મેં ખમણી દીધેલું છે. અને આ રીતે ખમણવાથી ઉપરના જો રેસા પણ થોડા રહી જશે ને, તો એ ઇઝીલી નીકળી જશે. જો હું તમને દેખાડું, થોડો ભાગ છે રેસાનો, એ આપણે કાઢી લઈશું આ રીતે. અને સરસ મેશ થઈ ગયા છે જો. તો હવે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ ખીરમાં. અને લાસ્ટમાં 1/4 કપ જેટલી ખાંડ, અહીંયા મેં ખડી સાકર લીધેલી છે. તમે લોકો શું કહો છો મને નથી ખબર, ઘણા લોકો એને સાકર એ કહેતા હોય, ખડી સાકર કે મતલબ એ રીતની નાખીએ તો ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે અને કોઈને શરદી એ ના થાય અને વધારે ખાઈ પણ શકાય. તો આવો મતલબ આપણી ખાંડ ઓગળે ને ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને તરત જ આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી ગેસ બંધ કરી દઈએ. અને તમારે જો પેલી ખાંડ નાખવી હોય રેગ્યુલરવાળી, તો 5થી 6 ચમચી જેટલી નાખવાની, કારણ કે અહીંયા ખાંડનું પ્રમાણ ઓછું નાખવાનું એટલા માટે કે શક્કરિયા થોડા ગળ્યા જ હોય છે, એટલા માટે થોડું ઓછું નાખવાનું ને ચાખીને એડ કરી શકો. તો સરસ મજાની ટેસ્ટી એવી ફરાળમાં ખવાય એવી આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. તો જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, કોને કોને શક્કરિયાની ખીર બહુ ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને શક્કરિયાનું તમે કઈ કઈ વસ્તુ બનાવો છો કે ફરાળમાં તમે લોકો શું ખાઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.